નમસ્તે મિત્રો, sarasari માટેનો દાખલો પહેલાં આપણે એની મેથડથી જોઈએ, પછી એની શોર્ટકટ શીખીએ. તો 40 વિદ્યાર્થીઓની sarasari ઉંમર 15 વર્ષ છે અને એમાં શિક્ષકની ઉંમર ઉમેરવામાં આવે તો sarasari બધાની કેટલી થઈ જાય છે? 16 વર્ષ થઈ જાય છે. તો શિક્ષકની ઉંમર કેટલી છે આપણે શોધવાની છે. સૌથી પહેલાં કરવું શું પડે? તો વિદ્યાર્થીઓ કેટલા હતા? 40. sarasari ઉંમર કેટલી હતી? 15. તો 40 ગુણ્યા 15 કરવાના. જો 15 ગુણ્યા 4 60 અને 1 0 એડ કરીએ 600 થાય છે ટોટલ. એવી રીતે શિક્ષકની ઉંમર ઉમેરાઈ તો ટોટલ કેટલા થયા? 40 પ્લસ 1 એટલે કે 41 વિદ્યાર્થી પ્લસ શિક્ષક, 41 માણસો થયા અને sarasari થઈ 16. તો ગુણાકાર કરવાનો 16 જોડે. હવે 41 ગુણ્યા 16 કરવાના છે. જો 16 ગુણ્યા 4, 16 ચોક કેટલા થાય છે? 64, એટલે 640. ફરીથી 16 ગુણ્યા 1, 16 એડ કરો તો 6 5 6, ટોટલ થયું 656. હવે જો અહીંયા વધારો કેટલો થયો છે? અહીંયા એક વ્યક્તિ વધી છે, તો અહીંયા વધારો કેટલો થયો છે? તો 656 માઇનસ 600 કરવાના. તો જો બાદબાકી કરીએ તો 0, 5 અને 6, તો આજે 56 વર્ષ કોની હશે? શિક્ષકની ઉંમર. એટલે શિક્ષકની ઉંમર 56 વર્ષ હશે. હવે આ જ દાખલો આપણે શોર્ટકટમાં સમજીએ. તો સૌથી પહેલાં 40 વિદ્યાર્થીની ઉંમર 15 વર્ષ sarasari હતી એમની, અને અહીંયા sarasari વર્ષ થઈ છે 16. વિચાર કરતા શિક્ષકની ઉંમરમાં 16 વર્ષ છે અને શિક્ષકની ઉંમર એડ થઈ તો બધા વિદ્યાર્થીની ઉંમરમાં કેટલો વધારો થયો છે? જુઓ, પહેલાં 15 હતી, અહીંયા 16 થઈ, એ પ્લસ 1નો વધારો થયો છે. તો એવા વિદ્યાર્થી કેટલા હતા? 40. બધાના ભાગમાં એક એક વર્ષ વધ્યું છે, એટલે કે પ્લસ કરી દેવાના 40. 40 પ્લસ 16 તો ડાયરેક્ટ 56 વર્ષ. તો આવી રીતે આપણે ડાયરેક્ટ પણ ગણી શકીએ. આ જ વસ્તુ ઘટાડવાનું હોય તો એના પણ આપણે અલગથી દાખલા જોઈશું. આગળ બીજો એક દાખલો છે. 3 અંકની sarasari આપેલી છે 20, તે પૈકી 2 અંક આપેલા છે 17 અને 21, તો ત્રીજો અંક શોધવાનો છે. તો આમાં પણ ડાયરેક્ટ જો sarasari સૂત્ર શું છે કે sarasari બરાબર અંકોનો સરવાળો અને છેદમાં મૂકવાના અંકની સંખ્યા. હવે જો અંકોનો સરવાળો એટલે અંકોમાં જો 17 21 આપેલા છે, 17 પ્લસ 21, ત્રીજો અંક આપેલો નથી, એની જગ્યાએ આપણે મૂકી દઈએ એક્સ, અથવા ત્રીજો અંક એવું લખી દઈએ છેદમાં. ટોટલ કેટલા અંક થયા? જો 1, 2 અને 3 યા 3. sarasari આપેલી છે તો sarasari લખવાની અહીંયા. સાદુરૂપ આપીએ તો 20 બરાબર 17 પ્લસ 21, જો 2 20 પ્લસ 10 30, 30 પ્લસ 8 38 પ્લસ એક્સ છેદમાં 3. આપણે શીખેલા છીએ કે આ છેદમાં જે સંખ્યા હોય સામે મોકલીએ તો અંશમાં જશે, તો 20 ગુણ્યા 3 બરાબર 38 પ્લસ એક્સ. હવે 20 ગુણ્યા 3 એટલે કે 60 બરાબર 38 પ્લસ એક્સ. એક્સના જોડે 38 પ્લસમાં છે, સામે જાય માઇનસ થશે, 60 માઇનસ 38 બરાબર એક્સ. બાદબાકી કરીએ, જો 60માંથી 30 જાય તો 30, 30માંથી 8 જશે તો 22 બરાબર એક્સ. એટલે કે શું થયું? આ એક્સ મૂકેલી આપણી ત્રીજી સંખ્યા, તો આપણે જે ત્રીજી સંખ્યા શોધવાની હતી એ કઈ મળી?
22 મળી. આ જ દાખલો આપણે સંખ્યા રકમ લખ્યા વગર ડાયરેક્ટ પણ ગણી શકીએ છીએ. આવી જ રીતે નવોદય અને પરીક્ષા માટેના ઉપયોગી દાખલા તમારે શીખવા હોય તો ચેનલ યુટ્યુબ ઉપર સબસ્ક્રાઈબ કરજો. ફરીથી મળીશું નવા વીડિયો સાથે. ધન્યવાદ.